કચેરી નગરપાલિકા ખાતે પણ આ કાર્યક્રમો યોજાવાના છે સાત થી છવ્વીસ દરમિયાન અલગ અલગ જગ્યાએ ખાનગી યુનિવર્સિટી સરકારી યુનિવર્સિટીઓ કોલેજો સ્કૂલો વંદે માતરમ મૂળ સ્વરૂપમાં સમૂહગાન કરવાનો કાર્યક્રમ એ કદાચ પહેલીવાર આ પ્રકારે મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યું છે આપણા માટે આનંદની વાત છે કે વંદે માતરમના દોઢસો વર્ષ અને એ પ્રકારે વિશિષ્ટ રીતે લોકોને જોડવાનું કામ સહકારી તમામ સંસ્થાઓ સેવા સહકારી મંડળીઓમાં પણ આ પ્રકારે સાતમી તારીખે આ કાર્યક્રમ થવાનો છે જિલ્લા કક્ષાની કચેરીઓમાં દસથી સાડા દસ સુધીમાં ગમે ત્યારે પોતપોતાની અનુકૂળતાએ કાર્યક્રમ થવાનો છે અને હું રાજ્યના તમામ લોકોની સરકાર વતી વિનંતી કરું છું કે આપણું ગાન છે વંદે માતરમના દોઢસો વર્ષ થવા અને એમને સન્માન આપવાનું મૂળ રૂપમાં સમૂહ ગાન ખૂબ મોટું કામમાં આપણે સૌ સાથે જોડાઈએ માની મુખ્યમંત્રીશ્રીએ આપ સૌ જાણો છો એ પ્રકારે આજ સવારમાં જ જેમણે મગફળી અડદ મગ અને સોયાબીનની ખરીદી માટે સાર્વજનિક રીતે એમણે ખેડૂતોના હિતમાં ટેકાના ભાવથી ખરીદી માટેની ટી દ્વારા જાણકારી આપી છે નવ થી તમામ જિલ્લાઓમાં જેની શરૂઆત થશે ઘણા બધા સેન્ટરો એમાં સુનિશ્ચિત થયા છે તાલુકા મથકે જે નોંધાયેલા ખેડૂતો છે એમને એસએમએસ દ્વારા જે પદ્ધતિ વર્ષોથી ચાલી રહી છે એ પ્રમાણે એમને એસએમએસ જશે અને પોતાના ભાગનો જથ્થો એ ત્યાં એમણે લાવવાનો રહેશે મને કહેતા આનંદ થાય છે કે કેન્દ્રની સરકાર દ્વારા આ વખતે ટેકાના ભાવની ખરીદી પણ માં વધારો કર્યો છે કે મગફળી હોય અડદ હોય મગ હોય કે સોયાબીન હોય એ પ્રમાણેની ખરીદી એ રાજ્યની સરકારે નિર્ણય કર્યો છે ત્યારે લગભગ ધારાધોરણ પ્રમાણે જે પ્રમાણે દર વખતે ખરીદ કેન્દ્રો દ્વારા ખરીદ થાય છે એ મુજબ ખેડૂતોને આવવાનું રહેશે જ્યાં જરૂર પડે ત્યાં સબ સેન્ટરો પણ ખોલવામાં આવશે સપ્રમાણ ધારાસર જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઇન પ્રમાણે આ ખરીદી થવાની છે એકસો ને પચીસ મણ એ ખેડૂત દીઠ ખરીદી કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે આ વખતે અમે સૂચનાઓ પણ આપી છે કે ખાસ કરીને ખેડૂતોને હાલાકી ન પડે તકલીફ ન પડે એના માટે થઈને આ પ્રકારે ખરીદીનો નિર્ણય એ રાજ્યની સરકાર દ્વારા કરવામાં આવ્યો છે કેન્દ્રના જે ધારાધોરણ છે એક તો સૌ પહેલા માની વડાપ્રધાનશ્રીનો આપણે આભાર માનીએ કે આ ટેકાના ભાવથી ખેડૂતોને મદદ કરવાનો નિર્ણય એ એમણે માની વડાપ્રધાનશ્રીએ કર્યો છે અને એ પ્રકારે સમગ્ર દેશમાં એ ખરીદી થઈ રહી છે ગયા વર્ષ કરતા મગફળીના ટેકાના ભાવમાં ચારસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કે ભારત સરકારે વધારો કર્યો છે એ જ પ્રમાણે સોયાબીનમાં ચારસો ને છતીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ વધારો કર્યો છે અને એ જ પ્રકારે અડદમાં પણ ચારસો રૂપિયાનો વધારો એ થયો છે આપ સમજી શકશો કે મળે ખેડૂતોને મદદ કરવા માટે કેટલો મોટો ફાયદો દાખલા કે હજાર રૂપિયા આસપાસ ભાવ હોય તો ચૌદસોથી પણ ઉપરની ખરીદી એ મગફળીની થવાની છે એટલે એવા સમયે ખેડૂતોની બાજુમાં ઉભા રહીને તમે વાત કરીએ પ્રમાણે ભારત સરકારના રૂલ્સ પ્રમાણે પચીસ ટકા જે આપણું ઉત્પાદન થવાનું છે એના પ્રમાણની અંદર ખરીદીની જોગવાઈ છે પણ એથી પણ વધારે માનની મુખ્યમંત્રીએ સવેદનાથી જે પ્રકારના આપણે પરિપત્ર બધો થયો છે અને આપના ધ્યાનમાં પણ છે ને થશે પણ ખરો એનાથી પણ વધારે ખરીદી થાય એટલા માટે એકસો ને પચ્ચીસ રૂપિયા કારણ કે જે પ્રકારે ઉત્પાદન થયું છે એટલે વધારે જથ્થો પણ સપ્રમાણમાં ખરીદી શકાય એમના માટે રાજ્યના કેન્દ્રની સરકાર એ આ ખરીદી કરવાની છે અને જે મેં કહ્યું એ પ્રમાણે પચીસ ટકાની ખરીદીનો રૂલ છે પણ એ રાજ્યમાં જે પ્રકારે જે ટ્રેક્ટરમાં જમીનનું વાવેતર છે એ પ્રમાણમાં એ ખરીદી ઓછી થાય પણ મુખ્યમંત્રીએ ખાસ કરીને દરેક વખતે કાળજી લીધી છે ત્યારે આ વખતે પણ એમણે ખાસ આ પ્રકારે વધારાના જથ્થા પણ ખરીદી શકાય એમના માટે થઈને ખેડૂતો માટેની ચિંતા કરી છે એક જ એક જ કન્ફ્યુઝન છે કે જે પચીસ ટકા નિયમ પ્રમાણે જથ્થો હતો એમાં વધારો કરવામાં આવ્યો છે ભાવ જે અગાઉ જાહેર કર્યો હતો સાત હજાર બસો ને ત્રેસઠ પ્રતિ ક્વિન્ટલ ભાવ તો એટલો જ રહેશે ને ભાવ તો નથી વધવાનો મેં કહ્યું નહીં આ વખતે એમએસપી પ્રેમમાં મગફળીમાં જે પ્રકારે વાત કરી એ પ્રકારના ભાવનો વધારો થઈને આવ્યો એટલે એ એ એ જ જ જ આ વધારો થઈને આવ્યો છે મુખ્યમંત્રીએ ભારત સરકારમાં કે વધુ મગફળી ખરીદવા માટે અમને મંજૂરી આપો એમાં કોઈ નિર્ણય થયો કારણ કે ગઈ વખતે બસો મગફળી રાજ્ય સરકારે ખરીદી હતી ખેડૂત પાસે માંગણી હતી એમાં કોઈ સરકાર ગયા વખતે સાડા ત્રણ લાખ લગભગ ખેડૂતોનું રજીસ્ટ્રેશન હતું વાવેતર ઓછું હતું એટલે એમના પચીસ ટકા પ્રમાણે સ પ્રમાણમાં એ જે આ મદદ કરી રહી છે સરકાર ખેડૂતોને મદદની વાત છે કે માર્કેટમાં હોય ત્યારે આ પ્રકારે ખરીદી કરીને વળી માર્કેટ આવે ત્યારે એમનો બીજો માલ પણ માર્કેટમાં વહેંચાય એ હેતુથી કેન્દ્રની સરકારે એમએસપી પ્રાઇસ નક્કી કરી છે ગયા વખતે રજીસ્ટ્રેશન ઓછું એનું વાવેતર ઓછું આ વખતે સાડા નવ લાખની આસપાસ મગફળીનું રજીસ્ટ્રેશન છે એમનું વાવેતર પણ વધ્યું છે અને એટલા માટે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ વધારે જથ્થાની માંગણી એ ત્યાં કરી પણ કેન્દ્ર સરકાર પણ ખૂબ સંવેદનાથી આ ગુજરાતના ખેડૂતોને નુકસાન ન થાય અને એમનો આ ટેકાના ભાવથી માલ ખરીદાય એમના માટે થઈને આપ પણ સમજી શકો છો કે આ સપ્રમાણ સર ગયા વખતે કેટલા હેક્ટર ના વખતે કેટલા હેક્ટરમાં કેટલા ટકા મળે પચીસ ટકા એ બહુ ડીપમાં હું આપણી પાસે પરિપત્રો થશે તો આપના આપોઆપ ધ્યાનમાં આવશે કે રાજ્યની સરકારે માનની ભૂપેન્દ્રભાઈએ માનની નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈએ આ વખતે ઓછામાં ઓછી તકલીફ પડે એના પ્રયાસો કર્યા છે પચીસ ટકાથી પણ વધારે જથ્થો એ રાજ્યની સરકાર આ વખતે ખરીદવાની છે તૈયાર થયેલો હશે મગફળી લીધેલી હશે કમોસમી વરસાદના કારણે એ મગફળીમાં ક્યાંક નુકશાની હશે એમાં ભેજ પણ હશે તો પ્રમાણે જે હોય છે એ થશે આપે વાત કરીએ અલગથી જે રાજ્યની સરકાર માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સવેદનાથી જે કામ વિભાગને માર્ગદર્શન આપી રહ્યા છે નાયબ મુખ્યમંત્રી આપી રહ્યા છે કઈ પણ અડચણો ન પડે એ રીતે અલગ દિશામાં અલગ રીતે એ નિર્ણય થવાનો છે આપણા પણ સૌના જાણમાં છે મગફળી ખરીદી મારા આપના માધ્યમથી જણાવવું છે કે જે પરિસ્થિતિ ઊભી થઈ કમોસમી એમને મગફળી ખરીદી નહીં થાય આ પ્રકારની વાતો પણ એ કેટલાક લોકોએ ફેલાવી હતી એમને નામને લાગતું ઓળખુંથી પહેલી તારીખે આ ખરીદીનો નિર્ણય માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ માર્ગદર્શન નીચે મારા વિભાગે કરેલો આપ જાણો છો કે વરસાદ આવવાના કારણે એ બધું સંભવ નહોતું ને વરસાદ પણ સતત પંદર દિવસ દસ દિવસ આવ્યો છે એક દિવસનું આ માવઠું નથી આ માવઠું એ લગભગ ક્યારે ન જોયું હોય એ પ્રકારનો વરસાદની અનુભૂતિ એ રાજ્યના ખેડૂતોએ તમે કરી છે કદાચ દેશમાં પણ આ પ્રકારે સળંગ દસ પંદર દિવસ આ સમયે આ પ્રકારનો વરસાદ અને એટલા માટે એ અમે મગફળી ખરીદી તકલીફ ન પડે મુશ્કેલી ન થાય એટલા માટે થોડા દિવસો પાછળ લઈ ગયા હતા નવ તારીખથી આનો પ્રારંભ થઈ રહ્યો છે અને તબક્કાવાર એ મગફળી અને અન્ય જે ઝણસી છે જણસીની ખરીદી કરવામાં આવે છે સર આપે કીધું કે પચીસ ટકા જે નિયમ છે એનાથી વધારે જથ્થો ખરીદવાનો છે પણ એ કેટલો જથ્થોનું પ્રમાણ આપના પરિપત્ર દ્વારા આપને ધ્યાનમાં આવી જશે કેટલું એમના હેક્ટરમાં વાવેતર છે કેટલું ઉત્પાદન છે હું આપને ચોક્કસ એટલું કહીશ કે